COWE દ્વારા સિડબીના સહયોગથી અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે સ્વાભિમાન મેલા “નારી પ્રાઇડ & પાવર” બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસની ઇવેન્ટનો હેતુ વિવિધ સ્ટેકહોલ્ડર્સને એક સાથે લાવવાનો, મહિલાઓને સશક્તિકરણ કરવાનો અને લિંગ સમાનતામાં યોગદાન આપતી પહેલો પ્રદર્શિત કરવાનો છે. આ પ્રસંગે Confederation of Women Entrepreneurs of ઇન્ડિયાના પ્રેસિડેન્ટ મીના કાવ્યા, જોઈન્ટ સેક્રેટરી મંજુષા કોઠારી, ટ્રેઝરર હિના શાહ, સેક્રેટરી મીના પારેખ, એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર હેતલ દેસાઈ તથા સેક્રેટરી સંતોષ શાહ ઉપસ્થિત રહ્યા.
મેડમ, આપનું નામ અને પરિચય.
નમસ્તે, હું મીના કાવ્યા, પ્રેસિડેન્ટ, કોવે ગુજરાત ચેપ્ટર. અ, આજે આપની સમક્ષ અમે હાજર થયા છે એક અ, અનોખું એક્ઝિબિશન લઈને, જે સિડબીના સપોર્ટથી કોવે ઓર્ગેનાઇઝ કરી રહ્યું છે. સ્વાવલંબન મેલામાં નારી પાવર એન્ડ પ્રાઇડ એડિશન છે. એક એવું એક્ઝિબિશન જેમાં માત્ર ને માત્ર મહિલાઓ જ સ્ટોલ લઈને ઊભી રહેશે. આખા ભારતમાંથી, અ, ભારતના જુદા જુદા સ્ટેટ્સમાંથી મહિલાઓ આવી રહી છે. આખું ગુજરાત અમે કવર કર્યું છે. વિવિધ પ્રોડક્ટ્સ છે, જેન્યુઇન પ્રોડક્ટ્સ છે અને જેન્યુઇન મહિલા એન્ટરપ્રિનોર છે, ઉદ્યોગ સાહસિકો છે. તો મારી વિનંતી છે કે આપ સૌ આવો એ એક્ઝિબિશનમાં અને અમે જે એક આ પ્રયાસ કર્યો છે કે બહેનોને એક એવું પ્લેટફોર્મ પૂરું પાડવું જ્યાં એ લોકો પોતાની વસ્તુ, પ્રોડક્ટ્સ મૂકી શકે, એ મોટું મોટું થતું જાય દર વર્ષે, એના માટે આપ સૌ ત્યાં આવો અને અમને સપોર્ટ કરો એવી.
ખાસ કરીને કેટલા સ્ટોલ્સ હશે અને કેટલી મહિલાઓ ત્યાં ભાગ લેવાની છે, ક્યાંથી લેવાની છે અને આનું કારણ શું છે, આ કરવાનું કારણ શું?
અમારી અ, ત્યાં એકસો ને અગિયાર સ્ટોલ્સ છે મહિલાઓના. બહેનો યુપીથી આવી રહી છે, અ, હૈદરાબાદથી આવી રહી છે, જયપુરથી આવી રહી છે, ગુજરાતના દરેક ખૂણે ખૂણેથી આવે છે. કચ્છથી, જામનગર, સુરેન્દ્રનગર, સુરત, બધાથી બહેનો આવી રહી છે. હેતુ છે કે બહેનોને એક એવું પ્લેટફોર્મ પૂરું પાડવું જ્યાં એ કમ્ફર્ટેબલ હોય, એમનું કોન્ફિડન્સ બૂસ્ટ થાય કે હું બિઝનેસ સારી રીતે કરી શકું છું, મારું બિઝનેસ એકલે હાથે કરી શકું છું, એ કોન્ફિડન્સ એમનામાં અ, ઊભો થાય એવો એક આ પ્રયાસ છે. એવી એક આ સંસ્થા છે કે જે બહેનોને જો બિઝનેસમાં હોય તો એની ગ્રોથ કેવી રીતે થાય, જો બિઝનેસમાં નથી તો શરૂ કેવી રીતે કરવું. ઉંમરની કોઈ અ, બાંધછોડ નથી કે આ ઉંમરે હું શરૂ કરી શકું કે નહીં. ઘણી બહેનોને એ થતું હોય છે કે ભાઈ, હવે હું ચાલીસની થઈ ગઈ, હવે થશે કે નહીં. એ બધી જ જે અ, એમને થોટ્સ છે, જે એમનામાં આવે છે, એ દૂર કરીને ફૂલ કોન્ફિડન્સ બિલ્ડિંગનું એક.